તો guys, welcome back to our new vlog. તો તમે બધા કેમ છો? આશા રાખું છું કે મજામાં જ છો અને મજામાં જ હોય ને આપણો વ્લોગ જોતા હોય એ મજામાં જ હોય ને. તો આપણે નીકળી હતા અત્યારમાં ચોકમાંથી હવે જઈએ વાડી બાજુ અને તમે બન્યા રહેજો વ્લોગમાં. મસ્ત વાડીઓના વ્યૂ લેતા લેતા જો આ અંશુભાઈ આપણે ભેગા થઈ ગયા ડન. અને આપણે જો આ વાડીઓના વ્યૂ લેતા લેતા હાલ્યા જઈએ આમ બાજુ. પેલા વાડીએ જવું, વાડીએથી પછી જવું પાછા પછી ડેમ બાજુ. જો તમે ખાલી સવારના પોરમાં ઉઠો ને એટલે આમ મજા જ આવ્યા રાખે. હું આવું બધું જોઈ જોઈ આવી ગયા તા વાડીએ. જો આ કૂતરા જો રમત રમત અમારી હારે પ્રેમ ભાવ ઉત્પન્ન કરે, પ્રેમ ભાવ એને આવી ગયો અમારા પ્રત્યે. અને જો તમે અત્યારના પોરમાં વાડીએ મસ્ત સન વ્યૂ આવી રહ્યું છે. અને અમે બે બેઠા બે ભાઈઓ અહીંયા વાડીએ. આજે બીજું કોઈ તો આવ્યું નથી, અમે બે. હું હવારના પોરમાં નવરો હતો અને મારે એક રીલે બનાવવાની હતી. જો અત્યારના પોરમાં વાડી આવેલા છે, વાડી જેવી રીલ ન થાય કઈ. એટલે જો અહીંયા આવી ગયા તને કૂતરું જો પગ સાટા અમારા. જો કઈ કટા. સારું હાલો વાડી બેન હવે ઘર બાજુ હેલા જવું. જો હજી આનું તો આ પત્તું જ નથી કૂતરાને રમાડવાનું. ઘર બાજુ જવું. અંશુએ તો નાસ્તો કઈ કર્યો નથી, આપણે તો કલી બલીને એવું હોય સવારના પોરમાં, એટલે આવું ઘર બાજુ હેલા જવાનું. ઘર બાજુ જઈને પછી કંઈક નવા જૂની કરીએ ગયા. મસ્ત રીતના જો અહીંયા બેઠા હતા બહાર. અને જો એક આપણા હેમો અને બેઠા, એ કોઈ હે તો નહીં, આપણે એકલા લીમડા બેઠા. જો અમારા અહીંયા લીમડા મસ્ત પવન બવન હવા લેવી હોય તો અહીંયા આવી જવાનું. પેલાનું ઠેકાણું આપણું અહીંયા છાંયો બાયો હોય, મસ્ત રીતના હવા બહુ આવતી હોય અને આપણે બેઠા હોય અહીંયા ઘડીક વાર બે અહીંયા આવો તો ઠીક કોક, નકર આપણે જઈને હુઈ જવું પછી. ગાઈઝ, હવે જવાનું થયું છે અમારે વાડીએ અને હવે અમે જાશું વાડી બાજુ અને તમે બન્યા રહેજો વ્લોગમાં. ગાઈઝ, જો અમે રોડે ચડી ગયા છીએ અમારા જો અહીંથી અડધાર આમ જવાય અને રાજપરા આમ, રાજપરા બાજુ વીડી બાજુ અમારા ભાઈબંધની વાડી એક આવી છે, એ બાજુ જઈએ. જો અહીંયા રસ્તો હોય એનો પાછળ પેટ્રોલ પંપ ને આપણી આઈટીઆઈ પાછળ રહી જાય છે. જો આગળ આ રસ્તો છે, આ બાજુથી કોડવો જવાય હળધાર બાજુ અને આ બાજુથી એ બાજુ જવાય. આ અમારી સીમ આવી ગઈ અને પાછળ બાજુ એને અમારે ડેમ કે પાછળ ડેમ નો રસ્તો હતો, સીમ કઈ અમે. તો હા, આ વીડી આવી ગઈ અમારે આ બાજુ. જો તમે અમે પોગી ગયા વાડી બાજુ. આ જો અહીંયા વાડી છે, કૂવો બુવો બધી સુવિધા. જો રખડશું બખડશું હવે ઘડીક વાર અહીંયા બાજુ. જો તમે ખાલી ચોખ્ખું બધું હો. આ બાજુ બધી બાજુ ને નકરી વાડિયું જ છે. અમારે હતી પણ વેચાઈ ગઈ. હું બહુ ટાઈમ પેલા બે હતી, વેચાઈ ગઈ બધી. બમ પતાવી અને હવે જવું ઘર બાજુ. જો તમે ખાલી આ આજુબાજુ બધે વાડિયું જ દેખાય હો તમને. અહીંયા રહેવાની મજા આવે ને એવી ક્યાંય મજા ન આવે. વાડિયું હે, બહુ મજા આવી જાય. પાછળ આમ બાજુ હે ને ગાઈસ, ડેમ હે અમારે. મારે એક મોટા બા હે ને, એની તો ડેમ બાજુ જ વાડી છે. મારી હતી પણ વેચાઈ ગઈ. ડેમની બાજુમાં જ એક હતી અને એક આમ ITI બાજુ હતી, એ વેચાઈ ગઈ. જો તો. જો અમે ઘર બાજુ હાલતા થઈ ગયા છીએ. આ જો તમે ખાલી. આ બાજુ પેટ્રોલ પંપ છે, તમે જોઈ જ શકો. આ જો કેવું મસ્ત લોકેશન હે. આવી ગયા જો તમે. બમી જો ગાઈસ, હવે એડિટિંગ કરવા બેહી ગયો હો. એડિટિંગ હવે આપણે કરી નાખી, કંઈક વીડિયો અપલોડ કરવાનું, હવે અપલોડ બપલોડ કરી નાખો. મેળી માતા જો આપણે બેઠા એડિટિંગ કરીને આવું, પછી થોડી વારમાં મળી પાછા. પછી જમી બમીને તમને કીધું એમ મેળીમાંથી નવરો થઈને એડિટિંગ બેડિટિંગ રીલ બિલ અપલોડ કરી. અને જો આપણે આ કોકાની ગાડીમાં બેસી ગયા રિક્ષામાં. આ ભાઈઓ જો રિક્ષામાં બેવો આવી ગયા. હવે ગામમાં ચકરો મારશું કાયમ રોજની જેમ. અમારા ગમે એમાં થઈ જ જાય કે આ હોન્ડા હોય કે રિક્ષા બિક્ષા જો ગમે એમાં હોય. સ્ટેન્ડ બાજુ જો બેવો આવી ગયા. આ બાજુ જો અમારું જૂનું બસ સ્ટેન્ડ છે, તમે ન જોયું હોય તો. આ બાજુ જૂનું બસ સ્ટેન્ડ છે અમારે. આ બાજુ જો રિક્ષા નાખીને બેઠા ઈ હવે ઘડીક વાર અહીંયા નવા જૂની કઈક કઈ બેઠા બેઠા હો. પાછા જો ચોકમાં આવી ગયા હતા ને જયદીપ ભેગો થઈ ગયો, એના મેસેજ બેસેજ ને બધું ચાલુ. ને આપણે જો બેઠા એ શાંતિથી ચોકમાં.
નિરાંતે જો બેઠા મોબાઈલ બોબાઈલ મતરી. અને વાંથી તો આવી ગયા હતા, ગોંડલ જવાનું હતું પણ એ તો બધી કેન્સલ કર્યું. અત્યારે કોણ જાય આવી ટાઈટ ના બાપો. તમારે કેવી ટાઈટ પડે કોમેન્ટ કરી દો તો ખબર પડી જાય એમને કેવી ટાઈટ હે. અને આપણો ઓલો ચેલેન્જ છે એ રવિવારે લેવાના હી, 24 કલાક વાડીએ રહેવાનો. એટલે તમે સપોર્ટ કરજો એ બ્લોગમાં. રવિવારે એ બનાવશું એ બ્લોગ, એટલે સોમવારે અપલોડ કરીશું. સારું હાલો, બન્યા રહેજો બ્લોગમાં તમે. ચલો ભાઈ ભેરો થઈ ગયો જો, સોળા બોળા પી પીન સોળા લઈને આવ્યો જો પીવા.
અત્યારે રેવા દે.
રેવા દેવો ન હોય, તમારો વીડિયો બનાવવાના જોઈએ જો.
અત્યારે નહીં, કાલ સવારમાં.
પાલા હવે રે હું છે જો સોળા પી શરમાય, સોળા પી વીડિયો બનાવીને એટલે.
ગાઈસ, તમારા ભાઈએ ન્યુ એડિટ કરી નાખ્યું છે કવર.
હા હે.
એના તાકાત વાળું ગયેલા.
જો હે ને અઠો આઈફોન લીધો છે ભાઈ. સ્કોર્પિયો લેવાનો છે, સ્કોર્પિયો બાકી જ છે લેવાનો.
ઓલા આઠાને મૂકી ગયો.
હે જ જો વોલપેપર ઈ જ રાખ્યું હે ભાઈ, હે ને? ઈ જ લેવાનું.
માટે આટલું જ ગાઈસ. હવે મળીએ કાલના બ્લોગમાં. ત્યાં સુધી લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. હવે મળીએ કાલના બ્લોગમાં.